વડોદરા શહેરના ડીસીપી ઝોન એક વિસ્તારના વિવિધ પોલીસ સ્ટેશનના પકડાયેલા દારૂના જથ્થાનો આજરોજ રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો. ગોરવા, નંદેસરી, જવાહરનગર, ફતેગંજ, સયાજીગંજ, લક્ષ્મીપુરા અને છાણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પકડવામાં આવેલા દારૂના ઓગણસાઠ લાખ રૂપિયાના જથ્થાનો નાશ કરવા માટે કોર્ટે પરવાનગી આપ્યા બાદ આજે કોયલી વિસ્તારમાં કાર્યવાહી કરવામાં આવી હતી. વડોદરાના સાત પોલીસ સ્ટેશનના ઓગણસાઠ લાખના દારૂના જથ્થા પર રોડ રોલર ફેરવી દીધું હતું. વડોદરા શહેરના ડીસીપી ઝોન એક વિસ્તારના વિવિધ પોલીસ સ્ટેશનમાં પકડાયેલા દારૂના જથ્થાનો આજે રોડ રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને વડોદરાના ગોરવા, નંદેસરી, જવાહરનગર, ફતેગંજ, સયાજીગંજ, લક્ષ્મીપુરા અને છાણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પકડવામાં આવેલા દારૂના ઓગણસાઠ લાખ રૂપિયાના દારૂના જથ્થાનો નાશ કરવા માટે કોર્ટની પરવાનગી આપ્યા બાદ આજે કોયલી વિસ્તારમાં કાર્યવાહી કરવામાં આવી હતી. મામલતદાર સહિતના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં દારૂની કિંમતી બોટલોને રસ્તા પર ગોઠવી દઈ તેના પર રોડ રોલર ફેરવી દેવામાં આવ્યું હતું, જેને કારણે દારૂની રેલમ છેલમ થતા જોવા મળી હતી.
આજરોજ મહેરબાન સીપી સાહેબની સૂચનાથી અને કલેક્ટર સાહેબની સૂચનાથી એસડીએમ સાહેબ, નશાબંધી ઓફિસર અને મારા રૂબરૂમાં સાત પોલીસ સ્ટેશન ઝોન વનના દારૂનો નિકાલ કરવા માટેની પ્રોસિજર તૈયાર કરી દીધેલ છે, જેની અંદર અંદાજે ઓગણસાઠ લાખનો દારૂનો મુદ્દામાલ નાશ થનાર છે.